ખેડૂત ભાઈઓ નમસ્કાર, હું છું તમારો મિત્ર યાજ્ઞિક પટેલ. મિત્રો, આજે આપણે ખાસ કરીને એક વાત કહેવાની છે કે જે ખેડૂત મિત્રોએ મગફળીના બિયારણ માટે જે દાણાનું ખરીદી કરેલી છે, તો એ દાણાની અત્યારે વાવેતર નથી કરવાનું. તો દાણા જે રાખવા માટે, સ્ટોર કરવા માટે આપણે શું પદ્ધતિ અપનાવવી જોઈએ? કારણ કે ઘણી વખત દાણા છે એમાં ગરમી લાગી જવાના કારણે દાણા છે એ સડી જતા હોય છે, એની અંદર ગીગલા પડી જતા હોય છે અથવા તો ઈળું પડી જતી હોય છે અને દાણા છે એ બગડી જતા હોય છે. તો એ દાણાને સાચવવા માટે આપણે શું પદ્ધતિ અપનાવવી જોઈએ? મિત્રો, તમે જાણો છો આ વર્ષે મગફળીનું વાવેતર છે એ ખૂબ જ એવા ઝાઝા પ્રમાણમાં થવાનું છે. અત્યારે મોટા ભાગના ખેડૂત મિત્રો છે એ બિયારણની ખરીદી માટે દોડધામ કરી રહ્યા છે. ઘણા ખેડૂત મિત્રો છે અત્યારે બિયારણ ખરીદી ખરીદી કરેલી છે અને ઘરે રાખેલું છે, અને ઘણા ખેડૂત મિત્રો એવા છે એને બિયારણની ખરીદી અને વાવેતર પણ થઈ ગયેલું છે. પરંતુ ઘણા ખેડૂત મિત્રો એવા છે કે જેને અત્યારે વાવેતર નથી કરવાનું, વાવણી સમયે વાવેતર કરવાનું હોય છે. વાવણી સમયે બિયારણને ત્યાં સુધી દાણાને સાચવવા પડતા હોય છે. તો ઘણી વખત દાણા સાચવવામાં ઘણી બધી મુશ્કેલી આવતી હોય છે. દાણા સડી જતા હોય છે, ગીગલા પડી જતા હોય છે, ઈયળું પડી જતી હોય છે. તો એના માટે આપણે શું કરવું જોઈએ? તેમજ અત્યારે જે ખેડૂત મિત્રોએ જે દાણાની બોક્સ પેકિંગ, નાઇટ્રોજન પેકિંગ વાળા દાણાની ખરીદી કરેલી છે એગ્રોમાંથી અથવા તો અન્ય કોઈ જગ્યાએથી, તો એને કોઈ પ્રોબ્લેમની આવવાની શક્યતા નથી. પરંતુ જે ખેડૂત મિત્રોએ સર્ટિફાઈડ બિયારણોનું જે બેગ આવે છે, તેમજ મિલોમાંથી છૂટક દાણાની ખરીદી કરેલી હોય અથવા તો મગફળી લઈને દાણા કાઢેલા હોય, તો એ સાચવવા માટે શું પદ્ધતિ અપનાવી છે એની આપણે આજે વાત કરવાના છીએ મિત્રો. તો આ દાણા છે મિત્રો, સૌપ્રથમ તો તમારે જ્યારે ખુલ્લા કરી નાખવાના રહેતા હોય છે અને પંખા નીચે એને પૂરતી હવા મળી રહે એ રીતે એને સ્ટોર કરવાના હોય છે. અને ઘણી વખત ગરમી લાગી જવાના કારણે સડો પડી જતો હોય છે, ઈયળો પડી જતી હોય છે. પરંતુ ઘણા ખેડૂત મિત્રો એક ભૂલ કરતા હોય છે કે જે દાણાની ખરીદી કરેલી છે એને વાવવાના અત્યારે નથી અને વાવણી સમયે વાવવાના હોય, તો જે વાવણી સમયે વાવવા સમયે જે પટ મારવાનો રહેતો હોય છે એનો પટ અગાઉ જ મારી દેતા હોય છે. તો મિત્રો, જે પટ મુંડા અને ફૂગનો પટ મારવાનો હોય છે એ ખૂબ વહેલો નથી મારવાનો, વાવેતર સમયે મારવાનો હોય છે, તો એ સમયે મારવો જોઈએ. પરંતુ મિત્રો, અત્યારે જો દાણા તમારે લાંબો સમય સુધી રાખવા છે, સડે નહીં, એના માટે માત્ર ને માત્ર તમારે જે ક્લોરોફાયરીફોસ વીસ ટકા જે દવા આવે છે એનો એ પણ પચીસ થી ત્રીસ મિલી લઈને પટ મારવાનો છે. કોઈ પાણી નથી લેવાનું, માત્ર ક્લોરોફાયરીફોસ દાણામાં સ્પ્રે કરી દેવાનો છે. દાણાને માત્ર ગંધ આવે, દુર્ગંધ આવે એ રીતના પટ મારવાનો છે. કોઈ ઝાઝો પટ અત્યારે નથી મારવાનો અથવા તો અન્ય કોઈ પણ દવાનો પટ નથી મારવાનો. ઘણી વખત ખેડૂત મિત્રો છે જે ઘઉંના સ્ટોરેજ માટે જે ઘઉંના સેલ્ફોસના પાઉચ આવે છે અથવા તો અન્ય કોઈ ઈ ટાઈપની દવા છે એ દાણા સડે નહીં એના માટે બાચકાની અંદર રાખતા હોય છે. તો ઘણી વખત એ દવાઓને લીધે દાણાનું વાવેતર કરો છો ત્યારે જર્મિનેશનને લગતા પ્રોબ્લેમ આવતા હોય છે. તો મિત્રો, એ કોઈ પણ પદ્ધતિ તમારે અત્યારે નથી કરવાની કે નથી અન્ય કોઈ દવાનો પટ મારવાનો. માત્ર તમારે જે ક્લોરોફાયરીફોસ વીસ ટકા આવે છે એનો પટ મારીને ખુલ્લા અથવા તો પટ મારીને હવા નીચે બે ગ્રે એ રીતે રાખી દેવાના છે. બીજી અન્ય કોઈ તમારે એમાં પટ નથી મારવાનો. વાવેતર સમયે જે મુંડા અને ફૂગના રક્ષણ માટે જે પટની દવાનો ઉપયોગ કરવાનો છે, તો એવી દવાઓ છે એના વિશે પણ આપણે આગળ વીડિયો બનાવેલો છે, એ તમે ત્યાં જોઈ શકો છો. અને આ વિડીયોની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નીચે પણ આપેલી છે, તમે જોઈ શકો છો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી મને રજા આપશો.